Good morning મિત્રો. અંદર કેરી બતાવો ને.
दाने दाने में केसर का स्वाद।
હું ભાવે લીધી કાકા કેરી?
આમાં કોઈ જાતની દવા નહીં. બાગદારાની પ્રસાદી.
કચ્છની કેસર, કચ્છ ભાકર ભાકર 500 નું બોક્સ, 500 નું બોક્સ.
હાલો, આપણે ઓફિસે આવી ગયા છીએ. આપણે આ શું કહેવાય, એક્ઝિટ ગેટ, આપણે સ્લીપ આપે ને સ્લીપ દેખાડવાનું હોય ને એ સ્લીપ.
ગુડ મોર્નિંગ મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમે જઈ રહ્યા છીએ માર્કેટિંગ યાર્ડમાં, કેમ કે ભીમ અગિયારી પાસે આવી રહી છે, તો અમે કે લાઈવ કેરીની હરાજી તમને બતાવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. સુનિલભાઈ, તમે શું કહેવા માંગો છો?
બસ કાંઈ નહીં, આજ વહેલા વહેલા જાગી ગયા ને હવે જોવો વિડીયો બનાવવા જઈએ છીએ.
મુકેશભાઈ, તમે શું કહેવા માંગો છો?
6 વાગે જગ્યા ને 6:30 આને લેવા આવ્યા છીએ, તો જઈએ યાર્ડ બાજુ, મોડું ન કરીએ.
તો ચાલો અમે જઈએ યાર્ડ બાજુ અને તમને પણ બતાવી વિડીયોના માધ્યમથી. ચાલો.
ભાઈ નહીં, મારે વિડીયોમાં આવવાનું છે ભાઈ.
બાકી કેરીઓ હા.
ગાડી તો ચલી ગયો.
મિત્રો, આપણે માર્કેટિંગ યાર્ડમાં પૂગી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ છે મેન ગેટ.
હાલો ભાઈ, APMC મહુવાની અંદર આવી શકે. APMC Mahuva marketing yard. આમાં રીંગણા છે જો એ.
તો ફાઇનલી મિત્રો, અમે મહુવાના યાર્ડમાં પૂગી ગયા છીએ. આ તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે ને કેરીઓ પણ ઘણી જાતની હશે. તો હાલો આપણે બધાની મુલાકાત કરીએ.
મિત્રો, આપણે અંદર જઈ અને અંદર જોઈ કેરીનો શું ભાવ છે. તમે જોઈ શકો છો મિત્રો. છે કાકા?
કેરી 80 ની કિલો છે.
કેરી બતાવો ને.
આવી જાઓ, આવી જાઓ, હાલો બનાવો. કેસર ના હો. 100 ની કિલો, 100 ની કિલો. હાલો, હોની કિલો, હોની કિલો. આને કેસર કહેવાય, આને ઉગાડું પાકેલું.
ઓરિજિનલ કેસર.
ઓરિજિનલ.
60ની કિલો, 60ની કિલો, કિલો, 60ની કિલો કેસર. કેસર 60ની કિલો. કંચની કેસર 60ની કિલો, 60ની કિલો. એક બાર આવે, દૂસરી બાર આવે.
दाने दाने में केसर का स्वाद।
હા.
મહુવામાં કેરીઓ 1950, 1950.
1950, 1950, 1950.
હાલો, 1950.
એની મણ એ આવત જોઈ લો, જોઈ લો, જોઈ લો, 1950ની મણ.
હું ભાવે લીધી કાકા કેરી?
1600 રૂપિયા.
1600 રૂપિયાની મણ.
એવું કોઈ ખાય નહીં.
ફોટા બડો હમાય છે મારા.
ઈ નો હાલે હવે.
2200 રૂપિયા, 2200 રૂપિયા, 2500 વાળીના 2200. 2200, 2200, કોઈના 2500 નહીં. ફોટા પાડો ભાઈ.
તમે આમાં કોઈ જાતની દવા નહીં અને કોઈ જાતનું ખાતર નહીં ને કોઈ સાબિત કરી દે ને કેરી મફત આપી દેવાની.
આપણે એનો ભાવ?
ભાવ 1710 રૂપિયા.
1710ની મણ.
આમ ઊભો લે બધી કેરી.
નામ બહુ બોલવાનું એમાં હવે. 2000ની બરાબર, બહુ મીઠી ખાઈ લે અંદર, એક નંબર કેરી.
ક્યાંની કેરી કહેવાય આ?
હોશિયા, હોશિયા.
હોશિયાની કેરી.
હા, એક નંબર.
છે ભાવ કાકા કેરીનો?
2100 રૂપિયાની 20 કિલો બગદાણાની કેરી છે. જે ઉપર હોય હેઠે માલ જોઈ લ્યો, જોઈ લ્યો, માલ જોઈ લ્યો, ખાલી બગદાણાની કેરી જોઈ લ્યો.
આ બે ગડ 1200, 1300, 1300 રૂપિયા બે ગડ ભાઈ. 1300, 1300 રૂપિયા ભાઈ, 1300 રૂપિયા. 30, 50 આપી દઉં ભાઈ, 50. ત્રણ વાર લખજો ભાઈ. ચાર. આ એક છે ઢીસા છે. આ એક કિલો ઢીસા ભાઈ, 1500, 1600, 1700, 1800, 1800, 1320 રૂપિયા. 1350, 1800 ભાઈ, એક જ કે ઢીસા 1800 આપી ભાઈ. આ 1800, 1800 રૂપિયા, 1850, 1850, એક જ કેરેટ 1850.
1850 આપી ભાઈ, 1850. લખાભાઈ કઈ ગયા? 1850 આપી ભાઈ, 1850 રૂપિયા. હે, 1850 રૂપિયા, 1850 ને કાકાનું નામ લખ. 2, 4, 6, 8, 10, 10 કર ભાઈ. આ પાંચ, આ પાંચ છે ને, એમ છે ને આપણે દસે દસ ભેગા
નહીં, નોખા છે વકલ, નોખા નામે નોખા છે.
કાંઈ વાંધો નહીં, લખાઈ દે એટલે આમ. હાલમાં 1500, 1600, 1700, 1800, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800, 1800, 1800 ભાઈ. આ એક ભાઈ 1000, 1100, 1200, 1200, 1200 રૂપિયા, 1200 આપી દઉં ભાઈ, 1200, 1250, 1250, 1300, 1300, 1300, એક જ કે 1300. આપી દો, 10 બોલાય. હા, 1610, 1610, 1610, 1610, 1610 આપી ભાઈ. હા, 1610, 1610, 1620, 1620, 1620, 1620, 1620 ભાઈ, 1620 આપી દઉં. 1620, 1620 બાપભાઈ, 1620, 1630, 1630 ને બાપભાઈ ચા કરજે ભાઈ. દસે લેવા, 11 લેવા, 1000, 1100, 1200, 1300, 1400, 1500, 1600, 17 બોલાય, 10 બોલાય ભાઈ. 1900 રૂપિયા, 1900, 1900 આપી ભાઈ. 10 બોલાય, 10 બોલાય ભાઈ, 10 રૂપિયા બોલાય હિંમતભાઈ. 1900 આપી દઉં ભાઈ. ભાઈ 1900, હે 1900 રૂપિયા કમાભાઈ કરજો. 1900, 1900 રૂપિયા, 1900, 1900 રૂપિયા, 10 રૂપિયા પેલાથી બોલાય હો ભાઈ. 1900, 1900.
બસ.
હલો ભાઈ, 2000 રૂપિયાની મણ કેસર કેરી.
ભાઈ, કોઈના 2500 ની, 2100 ની મણ, 2100 ની મણ. પ્યોર બગદાણા, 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 બગદાણાની પ્રસાદી. પ્યોર બગદાણા, પ્યોર બગદાણા. પેલું પેલું બગદાણાનો કેસર, બગદાણાનો કેસર.
2100, 2100.
2100, 2 કિલોના 2100 ભાઈ.
તમને ભાવની ન ખબર હોય.
કચ્છની કેસર, કચ્છની. લો ભાકલ ભાકલ. 500 નું બોક્સ. તમારા વિડીયો જોઈ છે અમે ઓલામાં. લઈ જાઓ 500 નું બોક્સ, 500 નું બોક્સ, 500 નું બોક્સ, બોક્સ, 500 નું બોક્સ, 500 નું બોક્સ, 500 નું બોક્સ, 500 નું બોક્સ.
એકવાર કેરી દેખાડી દેજો.
500 નું બોક્સ, 500 નું બોક્સ, 500 નું બોક્સ. કેરીમાં 3000 ની મણ કેસર મવાનો 3000 નો મણ.
ભાવ 1850.
1900, એ 1900 ની મણ, 1900 ની મણ.
1850, 1850.
1800 ની મણ. એમાં હવે એટલે મને જોવાય. આ બીજું શું લખવાનું?
યુટ્યુબર છો અમારે.
આવો બોલો.
2200 રૂપિયા રહેવાની છે કેસર કેરીની. જેને ઉતારવી હોય ઘાએ ઘા ફટાફટ ઉતારવા જ મળજો મહુવા માર્કેટિંગ યાર્ડ.
કામો ભાઈ કામો, એકાઉન્ટમાં આવી જાય. તમ તારે કામો સારું બનાવો.
APMC Mahuva marketing yard.
APMC Mahuva marketing yard. Arjanbhai Rayka supervisor, Virjibhai Velari નાના જાત્રા, નરસિંહભાઈ મકવાણા ઝાલા.
હાલો તો આપણે આ ભાઈ પણ કેરી લઈને આવ્યા છીએ. આપણે આ કેટલી કેરી લીધી આપણે અને શું ભાવ? 1500ની મણ લીધી છે આ ભાઈ કેરી. હા, 2000 2200 સુધી ભાવ છે અત્યારે. હાલો આપણે ઓફિસે આવી ગયા છીએ. આપણે હું અહીંયાનો ટાઈમિંગ ભાવ આપણે આ શું કહેવાય, એક્ઝિટ ગેટ. આપણે સ્લીપ આપે ને સ્લીપ દેખાડવાનું હોય એ સ્લીપ.
તો એટલે ઓલે ડોહી એમ કે નહીં લઈને આવ્યા તમે.
તો ફાઇનલી મિત્રો, હવે અમે અંદરનું બધું શૂટ કરી લીધું છે, તો હવે અહીંયા વિડીયો પૂરો કરીએ. આખો વિડીયો જોજો, વિડીયો જોવાની બહુ મજા આવશે.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.